હેલો નમસ્કાર, સરળ એપ ટીમ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસની અંદર તમામ બાબતોની માહિતી. તે પહેલા જે પણ ભાગ જોવા માટે નવા ખેડૂત મિત્રો આવેલા હોય છે તે ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઇબ અવશ્ય કરે. બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને મળતું રહે પ્રોત્સાહન તમારા તરફથી. કપાસ બજારની અંદર છે આપણે લાસ્ટ ભાગ રજૂ કર્યો એ બાદ છે 2-3 દિવસમાં સુધારાની ચાલ છે આપણે જોવા મળી છે કપાસના ભાવ ઉપર, અને એ પ્રમાણે છે બજારમાં અલગ અલગ કોમેન્ટો છે ખેડૂતો દ્વારા છે અલગ અલગ વિસ્તારોની જોવા મળતી હતી ને એ પ્રમાણે અમુક વિસ્તારોમાં 1600 રૂપિયાના ભાવ પણ જોવા મળતા હતા. પણ એ શનિવારે જે સુધારાની ચાલ જોવા મળી એ બાદ રવિવારની રજા બાદ સોમવારે છે ફરીવાર કપાસ બજારની ચર્ચા કરીએ તો એમાં પણ છે આપણે માહોલ છે સવારમાં સારો જોવા મળતો હતો. એ પ્રમાણે જોઈએ તો કપાસ બજારના ભાવની આપણે ચર્ચા કરીએ તો નબળી ક્વોલિટીથી બી ગ્રેડ અને ડેમેજ ક્વોલિટીની વાત કરીએ તો 1030 રૂપિયાથી લઈ અને 1230-40 રૂપિયાના ભાવ ઊંચા છે એમાં જોવા મળતા હતા પ્રતિમણ 20 કિલોએ. મધ્યમથી સારી ક્વોલિટીમાં જોઈએ તો 1250 રૂપિયાથી લઈ અને 1390 રૂપિયાના ભાવ છે જોવા મળતા હતા. ક્વોલિટી સારી થોડી ઘણી પેશીવાળી હોય અને ક્વોલિટીમાં છે કોડીનું પ્રમાણ થોડું ઘણું હોઈ શકે તો 1390 રૂપિયાથી લઈ અને 1470 સુધીના ભાવ માર્કેટિંગ યાર્ડો અને ગામડે છે એ ક્વોલિટીમાં જોવા મળતા હતા. એવી રીતના એકસ્ટ્રા સુપર અને 4G સારા ઉતારાવાળા કપાસની વાત કરીએ તો એમાં ભાવ 1480 રૂપિયાથી લઈ અને 1590 રૂપિયા, 95 રૂપિયા અને અમુક વિસ્તારોમાં 1600 રૂપિયા 3 દિવસમાં છે જોવા મળ્યા છે એવી ક્વોલિટીની અંદર. જોકે જે શનિવાર અને રવિવારે જે બજારમાં જે ગામડે અને જે માર્કેટિંગ યાર્ડોની અંદર જે સુધારો જોવા મળ્યો એવો સોમવારે છે સુધારો સવારથી સાંજ સુધીમાં છે ધીમો પડતો દેખાયો, કારણ કે સોમવારે છે માર્કેટિંગ યાર્ડોમાં વેચવાલીનું પ્રમાણ પણ સારું એવું ખુલતા રજાઓ બાદ છે જોવા મળ્યું છે અને લગભગ 2,20,000 30,000 મણની આવક છે આપણને ગુજરાત રાજ્યના માર્કેટિંગ યાર્ડોની અંદર જોવા મળતી હતી. એના લીધે ગુજરાત ઘાસડી ઉપર પણ એનું દબાણ જોવા મળતું હતું. આગળ આપણે સમજીએ બંને દિવસના રિપોર્ટ શનિવાર અને સોમવારના જે હાજર બજારમાં ઘાસડીના ભાવની ચર્ચા કરી લઈએ તો શુક્રવાર બાદ ભાગ છે આપણે રજૂ નથી કર્યો એટલે શનિવારની માહિતી લઈએ તો ગુજરાત શંકર ઘાસડી 29 એમ ગ્રેડની અંદર છે 53,000થી 53,300-400 રૂપિયાના ભાવે ચાલતી ઘાસડી જોવા મળતી હતી. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 52,000 52,200 રૂપિયાના ભાવ 28 એમ ઘાસડીના જોવા મળતા હતા. એવી રીતના પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 27 એમ ગ્રેડની અંદર 48,700 રૂપિયાના ભાવ છે 100 રૂપિયાના સુધારા સાથે જોવા મળતા હતા. એવી રીતના જોઈએ તો કર્ણાટક તામિલનાડુમાં છે 34 એમ ગ્રેડની અંદર 200 રૂપિયાનો સુધારો 72,500 રૂપિયાના ભાવ જોવા મળતા હતા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 35 એમ ગ્રેડની અંદર 71,700 રૂપિયા ઘાસડી પહોંચતી જોવા મળી, જેમાં 300 રૂપિયાનો વધારો જોવા મળ્યો. કર્ણાટક તામિલનાડુ 35 એમ ગ્રેડની અંદર છે 600 રૂપિયાનો વધારો સાથે 74,500 રૂપિયાના એક ઘાસડીના ભાવ જોવા મળ્યા હતા. શનિવારે એકંદરે જોઈએ તો સ્પિનરની માંગ છે 32 એમ કરતાં ઊંચા ગ્રેડમાં છે જોવા મળી, વધારે પડતો એમાં ભાવ છે સુધારો જોવા મળ્યો. નીચા ગ્રેડમાં જોઈએ તો પંજાબમાં છે આપણને એક ઘાસડીમાં સુધારો જોવા મળ્યો, બાકી સ્ટેબલ અને મજબૂત ઘાસડી છે અલગ અલગ રાજ્યોમાં જોવા મળી હતી. એવી રીતના જોઈએ તો શનિવાર બાદ રવિવારની રજા અને સોમવારના રિપોર્ટની ચર્ચા કરી લઈએ તો 22 ડિસેમ્બરના રોજ છે ફરીવાર છે વેચવાલી સામે ગુજરાત શંકર ઘાસડીની અંદર જોઈએ તો 29 એમ ગ્રેડની અંદર 200 રૂપિયાનો ઘટાડો કરી અને માગણી જોવા મળતી હતી. 53,000 53,200 રૂપિયા સુધી છે ભાવ છે જોવા મળતા હતા.
એકંદરે જોઈએ તો ગુજરાત શંકર ગાંસડી સતત સુધારા બાદ છે વેચવાલીના બહાને છે એક દિવસમાં ઘટાડો દર્શાવતી જોવા મળી હતી. બાકી તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 52,000 52,400 રૂપિયાના ભાવ 200 રૂપિયાનો સુધારો છે 28 એમ ગ્રેડની અંદર જોવા મળ્યો. એવી રીતના પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો ત્યાં પણ ફરીવાર 100 રૂપિયાનો સુધારો જોવા મળ્યો. 48,800 એ ગાંસડી પહોંચતી જોવા મળી 27 એમ ગ્રેડની અંદર. એકંદરે જોઈએ તો 32 કરતા નીચેના ગ્રેડમાં સુધારાનો ચાલ છે જોવા મળી છે દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં. પણ ગુજરાતની અંદર સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર વેચવાલીનું પ્રમાણ થોડું જોવા મળ્યું અને એ બાના રૂપી છે બ્રોકરોએ છે બજાર ઉપર એના 100-200 રૂપિયા ઢીલા કરી અને ગાંસડીમાં છે ઘટાડો કરવામાં આવ્યો હતો. પણ મંગળવારના ખાસ સાંજના રિપોર્ટની અંદર શું છે આપને ભાવફેર જોવા મળે છે એના ઉપર વધારે પડતું છે આગળ બજારની ચાલ સમજી શકાશે. અત્યારે હાલ છે આ ભાગની અંદર બંને દિવસની માહિતી છે હાજર બજારમાં રૂની ભાવની આપણે અલગ અલગ રાજ્યોની આપી છે. અને ભાગ મિત્રો છે સોમવારે રાત્રે બની રહ્યો છે, દિવસે છે અમે ફ્રી નથી હોવાના કારણે છે દિવસે ભાગ નથી આપી શક્યા, એટલે મંગળવારે સવારમાં ભાગ તમને મળશે. ખાસ તમે કોમેન્ટ બોક્સની અંદર છે કોમેન્ટ કરી શકો છો કે સોમવારે બજાર છે શનિવાર કરતાં તમારા વિસ્તારોમાં કેવા જોવા મળ્યા છે. 5-10 રૂપિયાનો સુધારો જોવા મળ્યો, સ્થિરતા જોવા મળી, સ્ટેબલ ભાવ જોવા મળ્યા અથવા 5 રૂપિયા કે 10 રૂપિયા સારી ક્વોલિટીમાં ઘટાડો કરવામાં આવ્યો. તમે સોમવારની બજાર વિશે છે કોમેન્ટ કરી શકો છો તમારા વિસ્તારની. અને હાલ આપણે જોઈએ તો cotton futures કહેતા આઈસ કોટનમાં છે અમેરિકન માર્ચ કોન્ટ્રાક્ટની ચર્ચા કરીએ તો 19 ડિસેમ્બર શુક્રવારના રાત્રે છે ભાવની અંદર જોઈએ તો ઓપનિંગ સપાટી 63.51 સેન્ટની જોવા મળે, ઊંચા મથાળે 63.89 સેન્ટના ભાવ જોવા મળ્યા, જ્યારે લોઅર સેટ તળિયાના ભાવ 63.45 સેન્ટના જોવા મળ્યા. સેટલ થયો 63.75 સેન્ટના લેવલે, 0.24 સેન્ટનો સુધારો, 1,83,445 વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે. તો શુક્રવારે ચાલ છે વાયદાની અંદર છે મજબૂત સ્થિતિ સાથે બંધ થતી જોવા મળી હતી. જોકે 0.24 સેન્ટનો સુધારો છે આપને જોવા મળ્યો હતો. એવી રીતના જોઈએ તો સોમવારે વાયદાની અંદર રાતની સપાટી છે શું જોવા મળે છે. 22 ડિસેમ્બર 2025ને માર્ચ કોન્ટ્રાક્ટમાં ઓપનિંગ સપાટી જોઈએ તો 63.75 સેન્ટની જોવા મળી. ઊંચા મથાળે રાતભર સ્થિતિ 64 સેન્ટની બતાવવામાં સક્ષમ રહ્યો વાયદો. લોઅર સેટ તળિયાના ભાવ જોઈએ તો 63.48 સેન્ટના બતાવવામાં આવ્યા અને રાત્રે વાયદો સેટલ થયો 0.14 સેન્ટના મામૂલી ઘટાડા સાથે 63.61 સેન્ટના લેવલે 1,82,319 વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે મામૂલી દબાણ સાથે વાયદાની અંદર સોમવારની સ્થિતિ છે જોવા મળે છે. મંગળવારે વાયદાની ચાલ છે આપણે કેવી જોવા મળે છે આપણે આગલા ભાગમાં એની ચર્ચા કરીશું. પણ આ બંને દિવસની માહિતી જે શનિવારથી લઈને સોમવાર સુધીના જે આપણા ભાગ રજૂ નથી થયા તે માટે છે ખાસ ખેડૂતો માટે આ બંને દિવસની માહિતી વાયદા બજાર અને બંને દિવસની માહિતી હાજર બજારમાં રૂના ભાવની ચર્ચા, કપાસ બજારની ચર્ચા આપણે આગળ કરી. ભાવ છે એ પ્રમાણે વેચવાલીનું પ્રમાણ છે આપણે શુક્રવારે જેમ ચર્ચા કરી એમ ઘટેલું જોવા મળ્યું, શનિવારે પણ ઘટેલું જોવા મળ્યું અને એ પ્રમાણે સોમવારે છે ફરીવાર વધીને જોવા મળ્યું. પણ એકંદરે એક બે દિવસ એવું જોવા મળતું હોય છે, પણ આખું અઠવાડિયું છે હવે કેવું આપને જોવા મળે વેચવાલીમાં એ ખાસ મહત્વનો પોઈન્ટ છે આ અઠવાડિયામાં જોવા મળશે. બીજા નંબરમાં કે ડિસેમ્બર એન્ડ છે ચાલી રહ્યો છે, ડિસેમ્બર મહિનો છે આ સપ્તાહ દરમિયાન પૂરો થશે 31 ડિસેમ્બર બાદ. જ્યારે આપણે આયાત ડ્યુટીની ચર્ચા આગળ કરેલી છે કે આયાત ડ્યુટી કેટલી લગાડવામાં આવે, કઈ રીતનો એના ઉપર એક્શન લેવામાં આવે, એના ઉપર છે બજારની ચાલ જાન્યુઆરી મહિનાની અંદર 1600 અને 1600 ઉપરની સપાટી બતાવવા માટે તૈયાર છે, થઈ શકે છે. અને એ પ્રમાણે છે આપણે વારંવાર છે અલગ અલગ માહિતી લઈને અલગ અલગ ટોપિક ઉપર છે કપાસ ઉપર છે આપણે આવતા હોઈએ છીએ. અલગ અલગ પાકમાં છે પણ અમારી માહિતી છે એવી રીતના અલગ અલગ સરકારના એક્શન સામે છે આવતી હોય છે. એવી રીતના શોર્ટ ભાગની અંદર પણ છે આપણે અલગ અલગ માહિતી છે અલગ અલગ ખેડૂતોને છે એક મિનિટની અંદર આપતા હોઈએ છીએ. ગુજરાતની અંદર કાંઈ પણ બનતી ઘટનાની માહિતી એક મિનિટની અંદર છે ખેડૂતો સુધી પહોંચે અથવા તો સામાન્ય નાગરિક સુધી છે માહિતી સાચી પોગે માટે માહિતી અહીંયાથી એક મિનિટની અંદર પણ આપવામાં આવે છે. અલગ અલગ કોઈ પણ ભાગ છે અમારા ચેનલના માધ્યમથી જોડાવાથી છે તમને તમારા બધા જ પાકની અપડેટ મળી રહે એ માટે વારંવાર અહીંયાથી મહેનત કરવામાં આવતી હોય છે. એટલા માટે ખાસ અમારા દિવસોમાં જો અમે આગલા દિવસોમાં ફ્રી ન હોય તો એક ભાગની અંદર છે ડબલ ડબલ દિવસની માહિતી પણ છે તમારી સામે રજૂ કરતા હોય, જેથી કરીને તમામ ખેડૂત મિત્રોનું સોલ્યુશન થઈ જાય. કપાસના ભાવને છે અત્યારે હાલ કપાસિયા અને કપાસિયા ખોળનો પણ ટેકો છે. લગભગ 600 રૂપિયાથી લઈને 650 રૂપિયાના ભાવે છે પ્રતિ મણના ભાવ 20 કિલો એ છે. બી ગ્રેડ ક્વોલિટીમાં છે કપાસિયાનું વેચાણ જોવા મળતું હતું. સારી એવન સુપર બ્રાન્ડની અંદર કપાસિયા છે આપણને જોવા મળે છે. ભાવ છે 650 રૂપિયાથી લઈને 750 રૂપિયાની બજાર જોવા મળતી હતી. જોકે 5, 10, 15 રૂપિયા સુધીનો પાછલા 2-3 દિવસમાં ઘટાડો પણ છે કપાસિયા બજારમાં થયો છે, પણ એકંદરે મજબૂત સ્થિતિ છે કપાસિયા બજારની બનેલી છે. એમાં કોઈ વધારે ઘટાડો આવી જાય એવો સંભવ નથી. આપણે આગળ એની માટે ચર્ચાઓ કરેલી ભાગમાં, એટલે આપણે આ ભાગની અંદર એની વધારે માહિતી નથી આપતા. કપાસિયા ખોળની ચર્ચા કરીએ તો એમાં પણ ભાવ છે મજબૂત ટકેલા છે. 1510 રૂપિયાથી લઈને ભાવ છે 1650-60 રૂપિયા સુધી છે. એમાં આપણને પાછલા 2 દિવસની 20-30 રૂપિયાનો ઘટાડો થયો બાદ છે અત્યારે હાલ ચાલી રહ્યા છે. પણ એકંદરે કપાસિયા અને કપાસિયા ખોળમાં જે મામૂલી ઘટાડા જોવા મળે છે એ બજારમાં છે લેવેચ માટે છે વધારે પડતા છે ખરીદી અને વેચવાલી સામે છે બનતા હોય છે અને એના માટે ખરીદ વેચાણ છે વધારે પડતું થતું હોય છે, કારણ કે એ માટે ઘટાડો કરવો અને વધારો કરવો એ જરૂરી બનતું હોય છે, તો જ તેનું લેવેચ વધારે પડતી થતી હોય છે. એવી રીતના રૂ બજારની અંદર પણ છે આ પહેલી જે ઘટાડાની ચાલ છે એ લેવેચ માટે પણ બનતી હોય છે અને એ પ્રમાણે કપાસની અંદર પણ તેજી મંદી બને તો જ તે વેચાણ ડેલી કારોબાર ખરીદી છે થતી હોય છે. એ પ્રમાણે છે બજારમાં તેજી મંદી આવવી જરૂરી બનતી હોય, પણ થોડા અંશની અંદર આવે તો બજારની અંદર છે એક પલ્લું જળવાઈ રહે. અને આગળ આપણે ચર્ચા કરીશું મંગળવારનો ભાગ સાંજનો આજનો છે એ તમારે ખાસ જોવાનો છે કે હવે ફરીવાર છે બજારની ચાલ છે આ અઠવાડિયાની સ્થિતિ શું થઈ શકે છે એ માટે ખાસ કરીને આગળના ભાગમાં આપણે માહિતી આપશું. અત્યારે આ ભાગની અંદર આટલું જ. હવે મળીએ એક નવા ભાગ સાથે. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને કાંઈ પણ સવાલ હોય તો આ ભાગની અંદર કોમેન્ટ કરજો, જેથી અમે નવા ભાગમાં એની માહિતી લઈને ફરીવાર હાજર થઈ જઈએ અને કોઈ ચિંતા નથી કરવાની. તમામ ખેડૂત મિત્રોને જોતા રહેવાના છે તમામ સરળ એપ ટીમના ભાગ. તો જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.